આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ આઝાદી સમાચારોની

અને બે દીકરી છે લતાબેન અને તરુણાબેન અને બે દીકરા દિલીપભાઈ જે જયપુર ખાતે મિકેનિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલ પરંતુ તેની પોતાની અભ્યાસમાં રુચિ નહીં લાગેલ હોય તો કોઈ પણ કારણસર એનો અભ્યાસ પૂર્ણ થયેલ નથી અને તે અહીંયા કોઈપણ પ્રકારની બેકારી જીવન જીવતો હતો અને લાસ્ટ છેલ્લા પંદરથી વીસ દિવસથી તેમણે એક અહીંયા બે ગૃહ ઉદ્યોગ છે એમાં એક ખાનગી નોકરીની શરૂઆત કરેલી હતી અને એમનો સૌથી નાનો દીકરો જે નિખિલભાઈ જે છે એ બીબીએના સેકન્ડ સેમેસ્ટરમાં ગાંધીનગર યુનિવર્સિટી ખાતે અભ્યાસ કરે છે આ કામે જે અવારનવાર એમને પોતાને થોડીક નશાયુક્ત હાલતમાં પૈસાની જરૂરિયાત હોય અને વાપરવાની વધારે રૂચિ ધરાવતું હોય એના પિતાજી સાથે પૈસાની માગણી અવારનવાર કરતો હોય પિતાજી એમને ઠપકો આપતા તો આમને એના પિતાજી પ્રત્યે રોષ ઊભો થયેલો હોય દિલીપભાઈને એટલે દિલીપભાઈએ એના તીક્ષ્ણ હથિયાર ચપ્પુ જે છે એ મારવાની તૈયારી ધારણ કરી અને પિતાજીની બાજુમાં ઉપરના માળે ઘરમાં સૂઈ ગયેલા હતા અને સવારના પાંચેક વાગ્યાના સુમારે સત્યાવીસ છ બે હજાર દિવસે રથયાત્રાના દિવસે જ એ પિતાજીને ઊંઘની હાલતમાં જ એમને તીક્ષ્ણ હથિયાર છરી વડે હુમલો કરી અને છાતીના ભાગે જમણી બાજુ તેમજ હાથ ઉપર પીઠના પાછળના ભાગે શરીરના જુદા જુદા ભાગ ઉપર હુમલો કરી અને આમાં ચીસાચીસને બૂમ થતાં બાજુના જ રૂમમાં સૂતેલ એમના દીકરી તરુણાબેન તથા લતાબેન આવી ગયેલા આ તરુણાબેનને પણ એના ઉપર એને મારી નાખવાના ઈરાદે એના ઉપર પણ હુમલો કરી અને એના ડાબી બાજુના ભાગે ભ્રમણની બાજુમાંથી જ એક તીક્ષ્ણ હથિયાર છપ્પું મારી દેતા અને પછી એને કાઢવા જતા એમનું હેન્ડલ તૂટી ગયેલું હતું અને એ હેન્ડલ તે સ્થળ ઉપરથી મળી આવેલું હતું આ બુમાબૂમ થતાં નિખિલભાઈ અને એના બીજા દેવેન્દ્ર દેવેન્દ્રજી બહારથી રાજસ્થાનથી આવેલા હતા એ તાત્કાલિક ઉપર ગયેલા અને આ મરણ આ દિલીપ આરોપી જે છે એને હસ્તગત કરી અને ત્યાં ઊભા રાખેલા હતા અને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરે એકસો આઠવાળા એ ચેક કરી અને એમને મૃત જાહેર કરેલા હતા અને પોલીસને પછી સંપર્ક કરેલો તાત્કાલિક પોલીસ સ્થળ ઉપર પહોંચી જઈ પીસીઆરવાળા અને પીસીઆરવાળાએ એમના જે આરોપી દિલીપભાઈને એમને હસ્તગત કરી અને પોલીસ સ્ટેશન લાવેલા હતા અને આ કામના ફરિયાદી નિખિલભાઈ જે છે એ આરોપી દિલીપના નાના ભાઈ છે અને એક જ પરિવારના સભ્યોમાં ફક્ત પૈસા એક નાની માગણી કરતા હોય અને પિતાજી એક મધ્યમ પરિવારમાંથી આવતા હોય અને એની માગણી પૂરી નહીં કરતા એમના પ્રત્યે રોષ આવી જતા તેના વડે છરી વડે હુમલો કરી અને મૃત્યુ નિપજાવેલ છે એ બાબતે વાડજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે આ બાબતે એફએસએલ તેમજ ફિંગરપ્રિન્ટ તેમજ અન્ય જે ફોરેન્સિક નિષ્ણાતની મદદ લઈ અને આગળની તપાસ કાર્યવાહી હાથ ધરેલ છે